તો અમરેલીમાં બગસરાના મુંજયાસર ડેમમાં પાણીની બમ્પર આવક જોવા મળી. ત્યારે મુંજયાસર ડેમમાં પાણીની આવક થતાં ડેમ 90% સુધી ભરાયો. ત્યારે તંત્ર દ્વારા પણ નીચાણવાળા વિસ્તારોને, ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે પાલિકાની ગાડી દ્વારા સાયરન વગાડીને લોકોને અપાયો છે એલર્ટનો મેસેજ. ત્યારે પંથકમાં મુસળધાર વરસાદ પડતા મુંજયાસર ડેમમાં પાણીની વિપુલ આવક જોવા મળી. મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે મુંજયાસર ડેમમાં પાણીની વિપુલ આવક થઈ રહી છે. ત્યારે અમરેલીમાં બગસરાના આ મુંજયાસર ડેમમાં પાણીની બમ્પર આવક જોવા મળી રહી છે. ત્યારે મુંજયાસર ડેમમાં પાણીની આવક થતાં ડેમ 90% સુધી ભરાઈ ગયો છે. ત્યારે તંત્ર દ્વારા પણ નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે. ત્યારે કેટલાક ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારે પાલિકાની ગાડી દ્વારા સાયરન વગાડીને લોકોને અપાયો છે એલર્ટનો મેસેજ. ત્યારે પંથકમાં મુસળધાર વરસાદ પડતા મુંજયાસર ડેમમાં પાણીની વિપુલ આવક જોવા મળી રહી છે.